વાત કરી છે અને સત્ય ભાગને પકડીને અસત્યનો ત્યાગ કરીને અપનાવવાની વાત કરી છે. તાકો શ્રવણ રૂ મનન કર તજ આલસ દિન રે. આને શ્રવણ એટલે કે સાંભળવું, પછી મનન કરવું, વિભાજન કરવું અને પછી એને નિધ્યાસન રૂપે એને ધ્યાનમાં લેવું. સોહી સફળતા પાવે ઓર કણ જાય. એને માટે સફળતા મળે, બાકી કોઈને મળતી નથી, બધું બધું ફેલ જાય છે. એટલા માટે તેને કીધું છે કે પ્રેમ સહિત કથા સુનો અને આવી રીતે વાત કરવાની. પૂર્ણ શ્રદ્ધા ભક્તિ કો ધારણ કરજો આય, સોહી સફળતા પાવી ઓર કણ મેં જાય. કથા પ્રસંગ નૌકાજુ, આ કથાનો પ્રસંગ છે એ નાવ જેકો છે, હોડી જેકો છે. વક્તા ખેવનહાર, જે વક્તા છે એ નાવિક જેખા છે, તો એ જો અધિકાર લઈને માણસ બેસે તો પાર ઉતારી દે છે. સફળતા પાવે ઓર કણ મેં જાય. કથા પ્રસંગ નૌકાજુ ભક્તા ખેવનહાર, જો અધિકાર લઈ બેઠે સો ઉતરે પરવાર. એની અંદર ભાડું જોવે છે, નાવિક હોડીમાં તારે તો એની માથે તમારી પાસે ભાડું ન હોય તો ન તારે. એમ જ આજે સત્સંગ રૂપી છે, એની અંદર તમારી પૂરી જિજ્ઞાસા, પૂરો ભાવ છે તો તમે તરી શકો છો પ્રેમની. ધરે લગ્ની જૂનાદમી, આવી રીતે સાંભળવાનું. કેમ એક એક તાર થઈને હિરણ કેમ સાંભળતો હોય, વીણાના સુરમાં મોહિત થઈને શિકારી એને નાદમાં મોહિત કરીને શિકાર કરી જાય છે તો એને ખબર નથી રહેતી. એવી રીતે સાંભળવાની વાત કરી છે. તૈસે લગ્ની રાખીએ ચાતક કે જો આવી રીતે એની લગ્નીથી સાંભળીને કે ચાતક નામનું પક્ષી છે એ વરસાદની વાટ જોઈને આકાશમાં જ વરસાદનું ટીપું ઝીલી લે છે, એવી રીતે એને એટલી તલ્લીનતા હોય છે, એકાગ્રતા હોય છે, એવી રીતે સાંભળવાની. ગાંઠ ગિરહ કર બાંધીએ હીરા વસન મોર, મિલે જો ગ્રાહક માલમી તાકે આગે ફૂલ. આજે અધિકાર વગરના હોય ને તો આવું પછી થાય છે કે તર્ક વિતર્ક આ બધું બુદ્ધિ પામે છે, નકર આની અંદર અધિકારીની જરૂર બહુ ખાસ પડે છે. એટલે મેં પહેલાં તે જ્યારે શરૂઆત કરી કથાની તે આ વાત કરી દીધી છે. તો હા, આ એક એક મધનું ટીપું છે, તમે એકઠા કરીને એક અમૃત જીવન બનાવવાની વાત છે, પણ છતાંય આપણે વિખવાદ કરીને તર્ક બુદ્ધિથી આ બધું નષ્ટ કરી નાખીએ છીએ. જેટલું આપણું એ બધું નષ્ટ થઈ જાય છે, નિર્મળતા આવતી નથી. પોતે પોતાની રીતે જેવું કેવું જીવવું એ નક્કી કરી નાખવાનું, બીજાને કોઈને કાંઈ કહેવાની જરૂર નથી. પોતાના અવગુણ જોવાના, બીજાના ગુણ જોવાનું છે આ જીવનની અંદર, તો જ મહાન થઈ શકો. માણસ ધાર્મિક ક્યારે થઈ શકે કે પોતાના દોષ જોવે અને બીજાના ગુણ જોવે અને પોતાનાની અંદર કેટલી દોષ છે એ જોવાનું છે, તો જ માણસ આગળ વધી શકશે, નકર આગળ વધી શકવાનો નથી. તો આપણા તો વિચારો જે વેદના વિચારો છે, મહાપુરુષના વિચારો છે, આ તો કોઈ ભાગશાળીને જ મળે છે.
તો આ સત્સંગ એવી વસ્તુ છે કે જે ભાગશાળી હોય ને એને જ મળે છે. અને ધન ભૂમિ ધન ગામ સો ધન સોતા ધન દેશ, જહાં હરિ ચર્ચા હોતે હૈ નિયમપૂર્વક અમે કે એ ગામના ધન્ય છે જ્યાં હરિચર્ચા હોતી સત્સંગ કથા થતો એ ભૂમિને ધન છે, એ જનતાને પણ ધન છે, સમાજને ધન છે. એટલે આ ધન્ય વસ્તુ છે કે આવો સત્સંગ આપણને મળે છે. તો આની અંદર નિર્મળતાથી જ્ઞાન પ્રાપ્ત થાય એવી મારી અપેક્ષાને બધા જીવનમાં ઉતારો. અને કોઈ ગુરુ ઉપદેશી બધા છે તો ગુરુનું જે આજ્ઞાનું પાલન કરો. નકર કીધું કે તજી ગુરુ મંત્ર દરિદ્ર હે ગુરુ હિ અવિદ્યા ઘાત, ત્યાગી દેત ગુરુ મંત્ર જો સિદ્ધ ભી નરક હી જાત. ગુરુને તો આપણે ગુરુમુખી કહેવાય કેવી રીતે કે ગુરુની આજ્ઞાનું પાલન ન કરીએ તો ગુરુમુખી કહેવાતા નથી. ખાલી મેણું ભંગાયું કહેવાય કે અમે ગુરુમુખી છીએ. ગુરુમુખીનો અર્થ શું થાય? ગુરુના વસનોનું પાલન કરવું, ગુરુના વસન ઉપર પૂરેપૂરું ઉતરવું, એને ગુરુમુખી કહેવામાં આવે. અને એમાંય આપણા હંસ ભગવાન તો મહાન પોતે અવતાર, ઈશ્વરીય અવતાર હતા. તો આપણા તો ભાગ છે, છતાંય કે આપણે આવી રીતે તર્ક વિતર્ક ન કરવો જોઈએ. તો હું તો એમ કહું છું, શાંતિપૂર્વક એકાબીજાનો પ્રશ્ન હોય એનો હલતા સમાધાન કોઈ સંત મહાપુરુષને પૂછો અથવા જિજ્ઞાસાથી ભજન કરો, સ્મરણ કરો, સત્સંગ કરો, પ્રાર્થના કરો. હા, આપણે જરૂર છે. તમે કઈ જગ્યાએ પહોંચ્યા છો એ નક્કી કરો અને કે શરૂઆત કરવાની છે ત્યાંથી શરૂઆત કરો. છેઠ જ્ઞાનની પ્રકાષ્ઠા એ કોઈને ભોગવાની જરૂર નથી. તમે કેટલું હાલ્યા છો એ તમે નક્કી કરો. પહેલા પગથિયામાં પહેલા બાળ મંદિરે જવા શીખે ને પછી દસમાની પરીક્ષા ધીરે ધીરે કરીને આપી શકે. ડાયરેક્ટ છોકરું નાનું હોય તો કઈ બીજામાં ત્રીજામાં એમ ડાયરેક્ટ ન વહી જાય, પહેલું બાળ મંદિરમાં બેહારવું પડે. તો આ જે શિક્ષણ છે એને પહેલાં જરૂર પ્રમાણે પહેલું પગથિયું હાલવાની શરૂઆત કરવી પડે છે. તો હાલ્યા વગર કાંઈ થવાનું નથી, ખાલી બોલવાથી કાંઈ નથી થતું. અમે તો માર્ગ બતાવી કે ભાઈ ત્યાં આમ કરીને આમ ડાવરી જવાય છે તો અહીંયા 1 કિલોમીટર હાલશો એટલે રોડ આવી જશે. પણ તમે બોડીયું જોઈને જ બેઠા રહ્યો તો અમારો કોઈ દોષ નથી. એટલે આપણે હાલીને તો તમારે પગવું પડશે. બોડિયા પાસે બેઠા રહ્યો કે ડાવરી અહીંયા છે તો એમ જવાતું નથી. એટલા માટે તેને મહાપુરુષો ખાલી ઈશારો કરે ને માર્ગ સીધે છે ને હાલવાનું તો આપણે જ છે. તો નિત્ય પ્રાર્થના, સત્સંગ, સ્મરણ, ભજન કરો, બાકી બીજી વાત મૂકો. આજ અમારી પ્રાર્થના છે. સદગુરુ ભગવાન.